Hello everyone, welcome back to my channel. તો આજે આપણે શીખવાના છીએ જે આપણે કટોરી આપણે કટિંગમાંથી નીકળતી હોય છે એમાંથી આપણે કટોરી વધારવાની કેવી રીતના હોય છે. આ આપણે કટોરીનો ભાગ છે, આખા પાર્ટમાંથી આપણે આ કટોરી કાઢી છે, પણ આ કટોરી આપણે ફિટિંગ કરવામાં હાલતી નથી હોતી, બરાબર છે? તો આ કટોરીને આપણે અહીંયા ટ્રેસ કરી લીધી છે. જે આપણે કટોરી હતી સેમ અહીંયા આપણે માર્કિંગ કરી લીધું છે. આ આપણે બે બ્લાઉઝનું કટિંગ છે. હવે આમાં આપણે વધારવાનું કેટલું છે? અહીંયાથી આપણે બ્લાઉઝની સાઇઝના આધારે આપણે વધારવાનું છે. અહીંયાથી આપણે 6.5 આવે છે, એટલે આનું આપણે સેન્ટર લેવાનું છે. આનું સેન્ટર લેશું અને અહીંયા આપણે માપી લેશું. આ આપણે 9 ઉપર છે, એટલે આનું પણ આપણે સેન્ટર લઈ લેશું 4.5 ઉપર, બરાબર છે? હવે અહીંયાથી આપણે પહેલાં તો 1.5 ઇંચ આપણે વધાવી છીએ. જો આપણે આપણું માપ નહીં આવે તો આપણે વધઘટ કરી શકીએ આમાં. અહીંયાથી આપણે અડધો અડધો ઇંચ આપણે જેટલી આપણે એક એક સિલાઈ લેતા હોય એટલું વધારવાનું છે. આ જે ગળાનું નિશાન છે ને ત્યાંથી આવી રીતના આપણે બહાર કાઢી નાખવાનું છે અને આવી રીતના આની સાથે આપણે જોડી દેવાનું છે. માર્કિંગ બધાય તમારે ધ્યાનથી જોવાના છે અને એક જ વારમાં આ તમને ફિટિંગ આવી જશે એની ગેરંટી. જે આ નિશાન છે એની સાથે આપણે આને જોડી દેવાનું છે. હજી ફરી હું એકવાર રિપીટ કરું છું, જો તમારી સાઇઝ ન આવતી હોય, વધારે કે ઓછી આવતી હોય તો તમારે વધુ ઓછો કરી શકો છો. જે 1.5 ઇંચનું માપ છે ને એ અહીંયાથી આપણે 1.5 ઇંચ વધારશું, બરાબર છે? જે આ 1.5 ઇંચ આપણે વધાર્યું છે એને આવી રીતના સીધી લાઈન કરી લઈશું. હવે જે આ નિશાન છે એને આપણે આવી રીતના આને જોડ દેવાનું છે. અને આ નિશાનને આની સાથે જોડ દેવાનું છે.
હવે આપણે જે માપ હાફ કટોરી હોય ત્યાં આપણે માપ્યું હતું. આપણે જે આ કટોરી છે એનો જે સેન્ટરમાં એક સિલાઈ આવતી હોય છે ને ત્યાંથી આપણે માપ્યું છે, એટલે એ એનો સેન્ટર હોય છે. અહીંયાથી અને અહીંયાથી જે આપણે હાફ કટોરીનું માપ આવતું હોય છે એનું, તો ત્યાં 6.5 આવે છે, તો અહીંયાથી આપણે માપવાનું છે આવી રીતના રાઉન્ડમાં. આપણે 6.5 આવે છે એટલે આપણે 7.5ની જરૂર છે, કારણ કે આપણે બે બાજુ અડધો અડધો ઇંચ સિલાઈમાં જશે, બરાબર છે? એટલે આપણે અહીંયા અડધો ઇંચ વધારે છે, એટલે તમે એક એક બે બાજુ બે બે પોઈન્ટ જેટલું તમે ઘટાવી શકો છો. અહીંયાથી આપણે આવી રીતના માપવાનું સ્ટાર્ટ કરશું ને આવી રીતના રાઉન્ડમાં માપશું, કારણ કે જ્યાં એ આપણે જોડાતું હોય, કારણ આનો અડધો ભાગ ને આનો અડધો ભાગ, ત્યાં આવી રીતના આપણે થોડુંક રાઉન્ડ કરતા જશું.
કામ નથી.
અને અહીંયા 7.5 આવે છે એટલે એ આપણે સિલાઈની સાથે લઈ લેવાનું છે. સિલાઈની સાથે 7.5 આવ્યા પછી આપણે ખાલી અડધો ઇંચ વધે છે, તો અડધા ઇંચમાં આપણે આમાં 4 લાઈન હોય છે, તો આપણે 2 લાઈન જેટલું આટલું અહીંયાથી ઘટાડવાનું છે ને આટલું અહીંયાથી ઘટાડવાનું છે.
એમ નહીં કહેવાય. ચાર રસ્તા,
એટલે જે આ નિશાન છે
આવા રસ્તા હોય.
એને તમે અહીંયાથી 2 પોઈન્ટ જેટલો ઓછું કરી શકો છો. જે આ નિશાન છે એને આપણે 1.25 ઇંચ ઉપર લઈ લેશું. ખાલી અડધો ઇંચ જ ઘટે છે. 1.25 ઇંચ લીધા પછી આપણે આવી જશે વ્યવસ્થિત, કારણ કે હું 1.25 ઇંચ જ લઉં છું. સાઈઝના આધારે જેટલું આપણે જરૂર પડતી હોય એટલી. આ તમને ખાલી સમજાવવા માટે કહું છું કે જો તમને સમજમાં ન આવે કે કેટલું લેવું તો આવી રીતના માપી લેવાનું અને પછી તમારે ઓછું કરી નાખવાનું, બરાબર છે? હવે અહીંયાથી જે આપણે નિશાન લગાવ્યું છે એનાથી પણ આપણે 1 પોઈન્ટ જેટલું છેટું નિશાન છે, તો એ આપણે આ બાજુથી આવી ગયું છે. અહીંયાથી આપણે પાછું જે નવા નિશાન લગાવ્યા છે એની અંદરથી માપવાનું સ્ટાર્ટ કરશું આપણે આવી રીતના. અને આ આપણે હવે 7.5 ઇંચ ઉપર ફિક્સ આવી ગયું છે, બરાબર છે? તો આ આપણી કટોરી કટિંગ માટે રેડી છે અને આ આપણે ફિટિંગ કરવામાં આવશે. અને બીજી એક વાત, ઘણીવાર શું થતું હોય છે કે જે આ કટોરીનો ભાગ છે એ આપણે આ યોક પાર્ટમાં જ્યારે જોઈ છીએ ત્યારે આપણે કટોરીનો ભાગ લાંબો અથવા ટૂંકું થતું હોય છે. જેવી રીતના આપણે બાઉનું માપ લાંબુ ટૂંકું થાય છે એવી રીતના આપણે કટોરીમાંય લાંબુ ટૂંકું થતું હોય છે. તો એનું એક સોલ્યુશન છે, જ્યારે તમે કટોરી કટિંગ કરતા હોય, જો તમારે અંદર વચ્ચેથી આવી રીતના સિલાઈ લેવી હોય હાફ કટોરીવાળી જ્યાં સિલાઈ આવતી હોય છે તો એના માટે તમારો અડધો ઇંચ એક્સ્ટ્રા રાખવાનો. અહીંયાથી તમારે માપતું જવાનું છે અડધો અડધો ઇંચ અંદરની સાઈડમાં, જે આપણે નિશાન છે ને એનાથી એક એક આંગળ આવી રીતના અંદરની સાઈડમાં આપણે માપતું જવાનું છે.
આવી રીતના આપણે માપશું. આટલી આપણી કટોરી મોટી છે. કેટલી છે એ? અડધો ઇંચ. એટલે અડધો ઇંચ છે એટલે આપણે બે બે પોઈન્ટની જે સિલાઈ આવશે આવી રીતના, ખાલી આટલી આટલી આપણે સિલાઈ લેશું એટલે એ આપણે હાફ કટોરીની સિલાઈમાં વહી જશે. અને બીજી વાત, જે આ સાઈડનું માપ છે એ પણ તમે આવી રીતના માપી શકો છો. આ આપણે અહીંયાથી 1થી 1.5 ઇંચ જેટલો લાંબુ આવે છે. કટોરીનું માપ તમારે કેવી રીતના માપવાનું છે? ઉપરથી અડધો ઇંચ નીચે અને સાઈડમાંથી અડધો ઇંચ અંદર, અને નીચેનું ઉપરનું આપણે અડધો અડધો ઇંચ માર્જન માટે લઈ લેવાનું છે સિલાઈના કાપડ માટે. એની પછી અહીંયા આપણે વધે છે 0.75 જેટલું, 0.75 વધે છે, બરાબર છે. તો અહીંયાથી આપણે થોડુંક મોટું દાંત લેશું ને આ બાજુથી નાનું દાંત લેશું. જે આપણે અડધી કટોરીનું માપ લઈ છીએ અહીંયાથી આપણે વધારે દબાવશું ને અહીંયાથી આપણે 2 પોઈન્ટ જેટલું દબાવશું, એટલે આ આપણે કટોરી ફિક્સ છે. જો તમે આ જે આ વધારાના માર્કિંગ હતા અહીંયાથી આપણે 0.75નો મતલબ થાય છે પોણો ઇંચ અને હાફ ઇંચનો મતલબ થાય છે અડધો ઇંચ. તો આ તમારે કાઢી નાખવાના આવી રીતના આની સાથે જોડીને, જ્યારે તમારે અડધી કટોરીની સિલાઈ નથી લગાવી, આને આની સાથે જોડીને કાઢી નાખવાનું છે અને આને આની સાઈડમાં જોડીને કાઢી નાખવાનું છે, બરાબર. હું તમને એકવાર નિશાન કરીને કહી દઉં આવી રીતના, જ્યાં સેન્ટરનો આપણે નિશાન લગાવ્યો હતો ને એની સાથે, બરાબર છે. આ નિશાન આવી રીતના આપણે લઈ લેવાનું છે. ક્યારે? જ્યારે આપણે અડધી કટોરીનો અંદરથી જે આપણે એક્સ્ટ્રા સિલાઈ લેતા હોય છે એ જ્યારે ન લેવી હોય તો તમે આવી રીતના કટિંગ કરી શકો છો. પણ લેવી હોય તો એ તો આપણે દાંત લેતા હોય તો દાંત તો નાના મોટા ગમે એવડામાં આપણે એડજસ્ટ કરી લઈએ છીએ. એટલે એ અડધાથી પોણો ઇંચ જેટલું હોય કે 1 ઇંચ જેટલું હોય, સાઇઝના પ્રમાણે તમને મળશે. હાફ કટોરીમાં તમે કેટલી સિલાઈ લઈ શકો છો એ પ્રમાણે. અહીંયાથી આપણે એક દાંત લેસી ને એક દાંત અહીંયાથી લેસી, એટલે અહીંયાથી આપણે હાફ કટોરીનું આવી રીતના માપ આવી જાય, બરાબર છે. તો આ આપણે કટોરીનું માપ આપણે જેટલું અહીંયા નિશાન લગાવ્યું હતું એ પ્રમાણમાં આપણે જે લીધું એ પરફેક્ટ આવ્યું છે, કાંઈ નાનું મોટું નથી. તો આને આપણે પહેલાં કટિંગ કરી લેશું.
અને જો તમે શીખવા માંગતા હોય તો હું બહુ જ ઇઝી મેથડથી શીખડાવું છું. અને નોર્મલ તમે શીખવા માંગતા હોય કે બહુ આમ સહેલાઈથી તમે શીખી શકો અને તમને ફટાફટ આવડી જાય, તો એવું પણ હું શીખડાવું છું. અને જો તમે પ્રોફેશનલ શીખવા માંગતા હોય કે જે મોડલ જેવા બ્લાઉઝ હોય છે, તો એ પણ હું તમને શીખડાવું છું. આજે આપણે આ નિશાન લગાવ્યું હતું એ તમે જ્યારે આ નિશાન મેં તમને ખાલી સમજાવવા માટે લગાવ્યું છે, તમારે આવી રીતના કાપી નથી નાખવાનું. જે નિશાન નીચેનો છે એ મારે હાફ કટોરીનો સિલાઈ મારવાની છે, એટલે હું નીચે ઉપર જ કટિંગ કરીશ. અને જો કોઈ સુરતમાં રહેતા હોય તો મારો એડ્રેસ છે સીતાનગર પાસે ઈશ્વરનગર સોસાયટીમાં, મકાન નંબર છે મારો 116, 116. અને હું સીવું છું બ્લાઉઝ અને શીખડાવું પણ છું. જો તમે કોઈ સીવડાવવા અથવા શીખવા માંગતા હોય તો વિઝિટ લેવાનું ભૂલશો નહીં. તો આ કટોરી આપણી રેડી છે. આના આપણે બધાય પાર્ટ કટિંગ કરી લીધા છે. આપણે કટોરી છે, આ આપણે યોક પાર્ટ છે,
બોલે છે હું કરવું.
આ આપણે બેલ્ટ છે. અને આ આપણે પાછળનો ભાગ છે. બરાબર છે? કંઈ પણ કન્ફ્યુઝન હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને પૂછી શકો છો. Thank you for watching.